6:30 વાગી ગયા હતા. આખી ઓફિસ લગભગ ખાલીખમ થઈ ગઈ હતી. માત્ર મેનેજર ફાઈલોમાં ખોવાયેલા બેઠા હતા. સુષમા ઈચ્છવા છતાંય પોતાની ખુરશીમાંથી હાલીચલી શકતી નહોતી. ઘેર જવાના વિચાર માત્રથી મન વ્યાકુળ થઈ રહ્યું હતું. "સુષમા, ઘેર નથી જવું?" ફાઈલો એક તરફ ખસેડીને તે મેનેજરે પૂછ્યું એટલે સુષમાને પણ પોતાનો સામાન ભેગો કરીને ઊઠવું જ પડ્યું. રોજ કરતાં બસની લાઈન આજે વધારે લાંબી હતી. સુષમાએ જોયું તો રવિ લાઈનમાં સૌથી આગળ ઊભો હતો. એને જોઈને સુષમાના હૃદયના ધબકારા અનાયાસે વધતા ગયા. હજી થોડા મહિના પહેલાં સુધી તો રવિ સુષમાને પાછળ ઊભેલી જોતો ત્યારે પોતે જ એની પાસે આવીને ઊભો રહેતો. ક્યારેક સુષમા આગળ હોય તો એને ખેંચીને પોતાની પાસે લઈ આવતો. એ જ રવિ જેના નામનું સિંદૂર સુષમાના શેથામાં ચમકી રહ્યું હતું એ એટલો પરાયો લાગતો હતો. રવિએ એકવાર પણ પાછું ફરીને આજે જોયું નહીં. કદાચ એને એ વાતનો પૂરો આભાસ હતો કે સુષમા આટલામાં જ ક્યાંક પાછળ ઊભી હશે. બસ આવી ગઈ હતી. લોકો ચડવા લાગ્યા હતા. સુષમા જાણી જોઈને બસ તરફ જોતી નહોતી. એણે પરાણે પોતાની નજર બસના પૈડા પર ચોંટાડી રાખી. જાણે પ્રતીક્ષા કરતી ન હોય કે એ ઝટ આગળ ચાલવાનું શરૂ કરે. જેવી બસ ચાલી કે અનાયાસે જ સુષમાની આંખો બસ તરફ મંડાઈ અને રવિને એ જ બારી પાસે બેઠેલો પોતાની તરફ જોઈ રહેલો જોઈને ઝંખવાઈને નીચી નમી ગઈ. બધું જ વર્ષો પહેલાં હતું એવું જ હતું. જે કંઈ બદલાયું હોય તો એ હતી બસમાં લાઈનમાં ચડવાની પદ્ધતિ. પહેલી વહેલી જ્યારે સુષમાને આ ઓફિસમાં નોકરી મળી હતી ત્યારે બસમાં આ રીતે લાઈનમાં રહીને ચડવાની પદ્ધતિ નહોતી. 11 માળવાળી વિશાળ ને બહુમાળી ઇમારતમાં અનેક ઓફિસો હતી. એમાંની મોટાભાગની ઓફિસોનો સમય એકસરખો જ હતો. જ્યારે 6:30 વાગ્યે ઓફિસો છૂટતી ત્યારે બસ સ્ટેન્ડ પર એકાએક ગીર્દી વધી જતી. પરિણામે સુષમાને કલાકોના કલાક લગી બસની લાઈનમાં તપસ્યા કરવી પડતી. આ બસ સ્ટેન્ડ ઉપર જ પહેલીવાર રવિ સાથે સુષમાની નજર અથડાઈ હતી અને અનોખા જ આકર્ષણમાં એ બંધાઈ ગઈ હતી. રવિ આકર્ષક કદકાઠું ધરાવતો સુંદર નવયુવાન હતો. સુષમા જેવો ઈચ્છતી હતી એવો જ. એ સારી રીતે જાણતી હતી કે રવિને પણ એના પ્રત્યે લાગણી છે પણ બંને વચ્ચે ખચકાટની એક દીવાલ ખડી થઈ ગઈ હતી. એક દિવસ રોજની જેમ સુષમા ભીડને ચીરતી બસમાં ચડવાનો પ્રયત્ન કરતી હતી. હજી એક પગથિયું ઉપર પગ મૂકીને બીજો પગ ઉપાડતી જ હતી ત્યાં જ કંડક્ટરે ઘંટડી વગાડી. સુષમા જલ્દી જલ્દી બસમાં ચડી જવાનો પ્રયત્ન કરવા લાગી પરંતુ સમતોલપણું જાળવી શકી નહીં. એ પડી જવાની જ હતી ત્યાં જ પાસે ઊભેલી વ્યક્તિએ સંભાળીને કહેતા કહેતા પોતાના મજબૂત હાથોથી એને સંભાળી લીધી. એ વ્યક્તિ પર નજર પડતાં જ સુષમાના ચહેરા પર લાલી દોડી ગઈ. એ રવિ જ હતો. રવિના હાથનો સુખદ સ્પર્શ પામતાં રોમાંચિત બની ગયેલી સુષમાને કંડક્ટરે ટિકિટના પૈસા માગ્યા ત્યારે પણ ભાન આવ્યું નહીં. એ દિવસે તો સુષમાની ટિકિટ પણ રવિએ જ ફાડી લીધી હતી.
બસમાંથી ઉતરીને ગંતવ્ય સુધી પહોંચવા માટે રવિ પણ સુષ્માની સાથે સાથે ચાલતો હતો. બસમાં ભારે ગીર્દી હતી નહીં? રવિના પ્રશ્નથી સુષ્મા ચોંકી. લોકોને બસમાં ચડવાની સભ્યતા જ નથી. તમને હું રોજ જોઉં છું. શું નામ છે તમારું? સુષ્મા. હું રવિ. રવિએ પોતાનો પરિચય આપ્યો અને સુષ્મા હસી પડી. તમે મહારાષ્ટ્રીયન લાગો છો. સુષ્મા ભલકાઈ. સુષ્માએ હકારમાં માથું હલાવ્યું. હું ઉત્તર પ્રદેશનો છું. તમે ક્યાં નોકરી કરો છો? હું માનસી ઇલેક્ટ્રોનિકમાં માર્કેટિંગમાં છું. અને હું અગ્રવાલ એન્ડ કંપનીમાં એકાઉન્ટન્ટ છું. સુષ્મા ફરી પાછી હસી પડી. ખૂબ જ રોમેન્ટિક સંજોગોમાં આપણી મુલાકાત થઈ છે ને? રવિએ ધીરેથી સુષ્માના કાન નજીક આવતા પૂછ્યું ત્યારે એ હસી પડી અને ખડખડાટ કરતી એ પછી રવિ બસ સ્ટેન્ડ પર સુષ્માની બિલકુલ નજીક આવીને ઊભો રહી જતો અને પછી વાતોનો સિલસિલો શરૂ કરી દેતો. સુષ્માને રવિ વિશે એટલી તો ખબર પડી જ ગઈ હતી કે એ વાતોડિયો યુવક હતો. રવિ શુદ્ધ હૃદયનો માનવી હતો. રવિને સુષ્માના વિશે ત્વરાથી સુષ્મા પણ એના વિશે બધું જાણી લેવા તત્પર હતી. એટલે જ્યારે પણ એ સુષ્માને મળતો ત્યારે પ્રેમની ઝડી વરસાવી દેતો. સુષ્મા કોઈ પણ જાતના સંકોચ વગર વિસ્તારથી કહી જતી. સુષ્માએ પોતાની પૂરેપૂરી કહાણી રવિને સંભળાવી દીધી હતી. કે કેવી રીતે એના પપ્પાએ નિવૃત્તિ પછી પોતાના પીએફ અને પેન્શનની બધી જ રકમ મોટી બેનના લગ્ન પાછળ ખર્ચી નાખી હતી અને સુષ્માનો અભ્યાસ પૂરો થયો છે ત્યાં સુધી એ પોતે પણ પાર્ટ ટાઈમ નોકરી કરવા લાગી હતી. સુષ્માને 17 વર્ષની નાની ઉંમરમાં નોકરી કરવા નીકળવું પડ્યું હતું. નોકરી મળતા જ પપ્પાએ નોકરી કરવાનું છોડી દીધું હતું. સુષ્માની આખી કથની સાંભળી રવિએ પૂછ્યું, તો તું ઘરનું ગુજરાન ચલાવે છે? હા, મારા મા-બાપ મારી પર પૂરેપૂરા આશ્રિત છે. દુનિયામાં મારી સિવાયનું બીજું કોઈ નથી જે એમને આર્થિક સહાય કરી શકે. સુષ્મા, તું ભારે બહાદુર છે. રવિએ એની પ્રશંસા કરી. એ ગર્વથી ફૂલાઈ ગઈ. રવિ જેવો મિત્ર પામીને સુષ્મા ભારે પ્રસન્ન હતી. પોતાના સુખ-દુઃખમાં એ હંમેશા રવિને પોતાની નજીક જ અનુભવતી હતી. રવિનો આત્મીયતાસભર સ્નેહ મેળવીને સુષ્મા ન્યાલ થઈ ગઈ હતી. એમનો પ્રેમ બસ અને બસ સ્ટેન્ડથી આગળ વધતો વધતો બગીચા અને સમુદ્ર તટ સુધી પોતાના સુગંધ પસરાવવા લાગ્યો. એમનો મોટાભાગનો વખત પ્રેમભરી વાતચીતમાં જ પસાર થઈ જતો, પણ એમને તો એવું જ લાગતું કે સમય પાંખ લગાડીને ઊડી રહ્યો છે. સુષ્મા સૂવા માટે પલંગ પર આડી પડતી ત્યારે રવિની વાતો યાદ કરતા એને લાગતું કે ક્યારેક એ જરૂર લગ્નની વાત કરશે જ. ત્યારે શું કરશે? શું એ રવિનો પ્રસ્તાવ સ્વીકારી શકશે? સ્વપ્નમાં પણ એ કદાચ નહીં, કારણ કે મમ્મી અને પપ્પા એકલા છોડવાનું એ વિચારી પણ શકતી નહોતી. પોતાની ગૃહસ્થી વસાવવાની કલ્પના પણ કરી શકતી નહોતી. એ હંમેશા વિચારતી હતી કે રવિ એની સામે ક્યારેય લગ્નનો પ્રસ્તાવ ન મૂકે તો સારું. પણ એક દિવસ જ્યારે રવિએ લગ્નનો પ્રસ્તાવ મૂક્યો ત્યારે સુષ્માની આંખોમાં આંસુ આવી ગયા. ઉદાસ બની જતા એ એટલું જ બોલી શકી, મમ્મી અને પપ્પા મારા લગ્ન પછી સાવ એકલા પડી જશે. એમને નોંધારા મૂકવાનું શક્ય જ નથી. તો શું તું ક્યારેય લગ્ન નહીં કરે?
એ તો હું જાણતી નથી. અત્યાર સુધી તો આ વિષયમાં મેં ક્યારેય વિચાર્યું જ નથી. ખેર છોડ, ચાલ બીજી વાતો કરીએ. સુષ્મા વાત ટાળવા માગતી હતી. બીજી શું વાત કરીએ સુષ્મા? હું તો આજે જ તને કહેવા માગતો હતો કે મારી ખુશી આગળ મારા મા-બાપે હથિયાર હેઠા મૂકી દીધા છે. રવિ બિલકુલ ગંભીર થઈ ગયો હતો. એ દિવસે બંને વચ્ચે કંઈ જ વાતચીત ન થઈ. એ જ દિવસે સુષ્માએ ખૂબ સમજાવ્યું છતાં રવિ પરાણે એને ઘેર પહોંચ્યો હતો. જરાય ખેંચકાટ અનુભવ્યા વિના એણે સુષ્માનો હાથ માગ્યો હતો. સુષ્મા તો સ્તબ્ધ બની ગઈ હતી. પોતાના પ્રત્યે રવિનો અનહદ પ્રેમ જોઈ એની આંખોમાં ગંગા જમના વહી રહી હતી. પપ્પાએ રવિને કોઈ સ્પષ્ટ જવાબ આપ્યો નહીં. એ બોલ્યા હતા, તમારા બંનેની ભાષા અને સંસ્કૃતિમાં ઘણો જ ફરક છે. મને નથી લાગતું તમારા બંનેને બનશે, માટે આ વિષયમાં ગંભીરતાથી વિચારવું પડશે. સુષ્માને ઘેર રવિની કશી જ મહેમાનગતિ થઈ નહીં. ન તો કોઈએ ચા-પાણીનો આગ્રહ કર્યો, ન તો થોડીવાર બેસવાનો આગ્રહ કર્યો. જ્યારે રવિ ઊઠીને જવા લાગ્યો ત્યારે સુષ્માને થયું કે એને આંગણા સુધી વળાવી આવે, પણ પપ્પાના ચહેરા પર કઠોરતા જોઈ થથરી ગઈ. રવિના ગયા પછી મમ્મી અને પપ્પા ખાસી વાર સુધી ચર્ચા ચાલતી રહી. મમ્મી એવું ઈચ્છતી હતી કે સુષ્માના લગ્ન થઈ જાય, પણ પપ્પા કમાઉ દીકરીને પરણાવીને ભૂખે મરવાના પક્ષમાં નહોતા. મમ્મીએ પપ્પાના સ્વાર્થી વેડા જોઈને ઘણું સંભળાવ્યું. દીકરીના સુખ તરફ અંગુલી નિર્દેશ કર્યો, પણ પપ્પા એકના બે ન થયા તે ન જ થયા. આ જોઈ સુષ્માનું મન ખાટું થઈ ગયું. પ્રથમ તો મમ્મી અને પપ્પા પ્રત્યેની પોતાની જવાબદારી સારી રીતે સમજતી પોતે નહોતી ઈચ્છતી કે એના લગ્ન થઈ જાય. મમ્મી અને પપ્પા પ્રત્યેના કર્તવ્યથી એ પોતાને વિમુખ નહોતી થઈ, પણ એ દિવસે પપ્પાનો સ્વાર્થ જોઈ એ દંગ બની ગઈ હતી. એ તો સત્ય જ હતું કે પપ્પા પણ લાચાર હતા, પણ મમ્મી સાથે એમણે જે રીતે દલીલો કરી હતી એ ઉપરથી એટલું તો સ્પષ્ટ થઈ ગયું હતું કે એ કમાવાના મશીનથી વિશેષ સુષ્માને કંઈ સમજતા નહોતા. સુષ્મા તો હંમેશા એવું જ વિચાર્યા કરતી હતી કે જ્યારે પપ્પા સુષ્માના લગ્નની વાત ચલાવશે ત્યારે ખૂબ જ પ્રેમથી એ એમને મનાવી લેશે અને કહેશે, પપ્પા, મને તમારી સાથે જ રહેવા દો. તમે અમારી બંને બહેનો માટે ખૂબ જ તકલીફ લીધી છે. હવે અમે તમને થોડું સુખ આપવા માગું છું. તરત જ એણે પોતાનો નેહરો ફેરવતી મમ્મીને કહ્યું, હું રવિ સાથે વાત કરી જોઈશ. જો તે માનશે તો દર મહિને ઘર ખર્ચના પૈસા આપવાની શરતે હું એની સાથે લગ્ન કરીશ. પપ્પા આપવાની શરત એ ક્યાંથી માનવાનો હતો? એના કરતાં તો તું અમને બંને બુઢિયાઓને ઝેર આપી દે એ જ વધુ ઠીક રહેશે. પપ્પાએ એકાએક બરાડો પાડ્યો. સુષ્મા ઊઠીને ચાલી ગઈ અને કલાકો સુધી પથારીમાં પડી રડતી રહી હતી. ત્યારે મમ્મીએ આવીને સમજાવતા કહ્યું હતું, બેટા, હું ખૂબ જ દુખિયારી મા છું કે મારી દીકરી પર બોજો બનીને પડી છું. પણ તું જરાય ચિંતા કરીશ નહીં. જો રવિ તારી શરત માની જશે તો હું તને હસતા હસતા એની સાથે પરણાવી દઈશ.
પણ આ ઘટનાએ સુષમાનું મન ખાટું કરી નાખ્યું. બીજે દિવસે સુષમા અત્યંત સંકોચ સાથે રવિને મળી અને કહ્યું, રવિ, પપ્પા નથી ઈચ્છતા કે એમની કમાઉ દીકરીના લગ્ન થાય. જ્ઞાતિ અને સંસ્કૃતિવાળી વાતો તો કેવળ એક બહાનું જ છે. પણ મમ્મી તો એક જ એવું ઈચ્છે છે કે મોટી બહેનની જેમ હું પણ ઘર વસાવું. પણ તે શું વિચાર્યું છે? રવિના પ્રશ્નમાં ઉત્સુકતા હતી. હું પણ લગ્ન કરવા માગું છું, પણ મારી એક શરત છે. તારી બધી શરતો મંજૂર છે. રવિ હરખથી નાચતો નાટકીય ઢબે બોલ્યો. પણ સુષમાને હસવું આવ્યું નહીં. લાગણીશીલ થતી બોલી, મજાક ન કર રવિ. મારી વાત ગંભીરતાથી સાંભળ. મારો પગાર 15,000 છે અને હું એમાંથી દર મહિને મમ્મીને 12,000 રૂપિયા આપતી રહીશ. સુષમાની પાછળ ઊભેલી યુવતીએ જરા એને ધક્કો માર્યો ત્યારે એને આવી ગઈ હતી. ઘેર પહોંચી ત્યારે જોયું, રવિ એકલો બેઠો બેઠો ચા પી રહ્યો હતો. સાચે જ પૈસા આગળ પ્રેમ કેટલો બધો વામણો બની જાય છે, સુષમા વિચારવા લાગી. જ્યારે રવિએ સુષમાની આવડી મોટી શરત સરળતાથી કબૂલી લીધી હતી ત્યારે કદાચ એને પૈસાની શક્તિનો ખ્યાલ નહીં હોય, પણ હવે એની આંખ ઉઘડી ગઈ હશે. ખરેખર પોતાના નિર્ણય બદલ ભૂલ સમજાતાં એને પળવાર પસ્તાવો પણ થતો હશે કે લાગણીના આવેશમાં તણાઈ જઈને, પ્રેમના નશામાં ચકચૂર થઈને એણે સુષમાની આવડી મોટી શરત શી રીતે કબૂલ કરી લીધી હશે? સુષમા તો વચનથી બંધાયેલી હતી એટલે રવિની અનિચ્છાએ કે ઈચ્છાથી એની ખુશીની પરવા કર્યા વિના એ દર મહિને મમ્મીને પૈસા આપતી હતી. આ દરમિયાન મોંઘવારી કૂદકે ને ભૂસકે વધતી જ રહી હતી અને દરેક ચીજવસ્તુના ભાવ ઘણા વધી ગયા હતા. છતાં મમ્મી પપ્પાએ ક્યારેય એવું ન કહ્યું કે એણે થોડા વધારે પૈસા આપવા જોઈએ. જેમતેમ કરીને કરકસર કરીને પણ મમ્મી ગુજરાન ગાડું ચલાવતી હતી. ને ગયા વર્ષે જ્યારે સુષમાની મમ્મી ગુજરી ગઈ હતી ત્યારે પપ્પાને બિલકુલ પૈસા આપી શકી નહોતી. જીજાજી અને મોટી બહેને જેમતેમ કરીને બારમા તેરમાનો બધો ખર્ચ માથે ઉપાડી લીધો હતો. સુષમાને સંતોષ હતો કે મોટી બહેન અને જીજાજી પણ પોતાના કર્તવ્ય પ્રતિ જાગૃત હતા. મમ્મીના દેહાંત બાદ પહેલી જ વાર રવિએ પૈસા આપવાના વિષયમાં પોતાની વાત કહી. આ પહેલાં અનિચ્છા છતાં પણ સુષમાને પૈસા આપવાની ના પાડી શકતો નહોતો. આ વાતને સુષમા પણ સારી પેઠે જાણતી હતી. હવે તો પપ્પા એકલા જ છે, વળી એમને 12,000ની જરૂર નહીં પડે. તું 5,000 આપવાનું રાખને. ના રવિ, સુષમા એને સમજાવતાં સમજાવતાં બોલી હતી, 12,000થી ઓછા રૂપિયાથી કામ નહીં ચાલે. મમ્મી ગુજરી ગયા પછી પપ્પા પોતાની જાત પ્રતિ સાવ બેદરકાર બની ગયા છે એટલે મેં એક કામવાળીને એમની દેખભાળ માટે રાખી લીધી છે, જે એમની રસોઈ વગેરે બનાવી આપશે. એનોય ખર્ચો તો થશે જ ને? સુષમાની આ દલીલ આગળ રવિ ચૂપ થઈ ગયો. એને સુષમાની વાતમાં વજૂદ વર્તાયું હતું, પણ સુષમાએ એના ચહેરા ઉપર રીસની રેખાઓ જોઈ લીધી હતી. સુષમાને લાગતું હતું કે રવિને એની દલીલ ગળે ઉતરી નથી. પણ કંકાસ ન થાય એ કારણે જ કદાચ એણે વધારે ચર્ચામાં ઉતરવાનું ઉચિત માન્યું નહીં હોય. પણ સુષમાને રવિનું મૌન ખૂબ ખટકવા લાગ્યું હતું.
એણે કશી દલીલ કરી હોત તો સામી દલીલો કરીને એને સમજાવીને ગળે વાત પણ ઉતારી શકત. હા કે નાનો કંઈક નિર્ણય તો આવી જાત. સુષમાએ હવે આ વિષય ઉપર વાત કરવાનું માંડી વાળ્યું. એ જાણતી હતી રવિના હૃદયમાં એક દ્વંદ્વ ચાલી રહ્યું છે, પણ પપ્પાની રકમ ઘટાડવાનું એને ગમતું પણ નહોતું કે સંજોગો જોતાં એ શક્ય પણ લાગતું નહોતું. એટલે એ પછી રવિએ ઘણીવાર સુષમા સાથે આ વિષયમાં વાત કરી, પણ સુષમા તો મનમાં ગાંઠ વાળી હતી એટલે એ કશું બોલી જ નહીં. ખોટા વાદવિવાદમાં ઉતરવું પડે એટલે ત્યાંથી ઊઠીને ચૂપચાપ એ ચાલી ગઈ અને ત્યાર પછી જ્યારે રવિ આવી ચર્ચા ઉખેડતો ત્યારે એ ખસી જતી. પણ સુષમાનું મૌન રવિને અસહ્ય થઈ પડતું. એને કાળજે તીખા તીરની જેમ ખટક્યા કરતું ને પોતાની ઉપરાઉપરી સિગરેટ ફૂંકવા લાગતો. આ બેચેની દૂર કરવા માટે સુષમાને રવિની એ બેચેની ગમતી નહોતી, પરંતુ એ પપ્પાની પરિસ્થિતિનો વિચાર કરીને પૈસા ઓછા આપવા અંગે કેમેય સંમત થઈ શકતી નહોતી. હા, એ મનોમન વિચારતી હતી કે રવિને પપ્પાને ઓછા પૈસા આપવાને સ્થાને જો એવું કહેત કે પપ્પાને આપણી સાથે રાખીએ તો કોઈ જાતની સમસ્યા જ રહેત નહીં અને આથી ખર્ચો પણ ઓછો થઈ જાત. સુષમાને પ્રથમ તો થયું કે રવિને આ વાત કરી જોઉં, કદાચ એ માની જાય, પણ પછી ઈચ્છા હોવા છતાં કશું બોલી શકી નહીં. સુષમાને ડર લાગતો હતો કે જો રવિ આવી વાત કરે અને રખીને એને ખોટું લાગી જાય, કદાચ વાત વટે પણ ચડી જાય અને પછી ઉલમાંથી ચૂલમાં પડવા જેવું થાય. વળી સુષમાને મોટો ડર એ સતાવ્યા કરતો હતો, ધારો કે રવિને આવું સૂચવે અને પાસા અવળા પડે, રવિ એવું માની લે કે એની પત્ની પોતાના ઘરની ચિંતા કરતાં પિયરની વધારે છે, તો પણ આવી ગેરસમજમાં જીવવાનું અકારું થઈ પડે. જોકે રવિ એક બે વાર વ્યંગથી એવું પણ કહી ચૂક્યો હતો કે સુષમા પરણ્યા પછી પણ પિયરવાદી જ રહી હતી. એને પોતાના સાસરીની જરા પણ પડી જ ન હતી. રવિની નાની બેનના લગ્નમાં મમ્મીએ રવિ પાસે લગ્નનું 2 મહિના પહેલાં 15,000 રૂપિયા મોકલી આપવાનું કહ્યું હતું, પણ પૈસા ન હોવાથી રવિ મોકલી શક્યો નહોતો એટલે એનો નાનો ભાઈ પૈસાની માંગણી કરવા રૂબરૂ આવી પહોંચ્યો હતો. પૈસાની બાબતમાં રવિ શું કહેવું એ જ સમજાયું નહોતું. એ ભારે મૂંઝવણ અનુભવી રહ્યો હતો. છેવટે લોચાવાળી જીભે માંડ માંડ બોલી શક્યો હતો કે હું શું કરું? હું તો કશું જ બચાવી શકતો નથી, પણ મોટાભાઈ તમે બંને જણ કમાઓ છો, થોડુંક તો બચવું જ જોઈએ. હું એકલો કમાઉં છું છતાં પણ મેં લગ્ન માટે પપ્પાને આપ્યા છે. તારી વાત અલગ છે. તમારે ત્યાં નાનું શહેર હોવાથી અહીંના ખર્ચા ઓછા આવે. મુંબઈ તો મહાનગર છે, એ તો તું પણ ઘણો જાણે છે. ઘરનું ભાડું જ એટલું બધું આપવું પડે છે કે આપ્યા પછી પાછળ કશું રહેતું નથી. વળી તું તો જાણે છે કે તારી ભાભી કમાય કે ન કમાય, મારા માટે બધું જ સરખું છે. એની વાત સાંભળી સુષમા તો ચકિત બની ગઈ. એને તો સપનેય કલ્પના નહોતી કે રવિ ક્યારેક આવું પણ બોલશે. એ સમસમીને ચૂપ રહી ગઈ હતી.
એને મારેલો ગર્ભિત ટોણો સુષ્માને હાડોહાડ લાગી આવ્યો હતો. એના મમ્મી પપ્પાને કાયમ દર મહિને 12,000 આપવાની શરત એણે લગ્ન પહેલાં જ મૂકી હતી ને રવિએ પ્રેમથી સ્વીકારી પણ હતી. સુષ્માને એટલો વિશ્વાસ હતો જ, ભલે મનમાં રવિને નહીં ગમતું હોય તો પણ બધાને આ રીતે ઠેકડીના રૂપમાં કહેતો ફરે એ તો ઉચિત નહોતું જ. પણ સુષ્માએ એ વખતે કશું કહ્યું નહીં ને ખસી ગઈ. જેમ તેમ કરી ઉછીના પાછીના લઈને 20,000 રૂપિયાની જોગવાઈ કરી નાના ભાઈને 20,000 આપીને વિદાય કર્યો. લગ્નમાં જવાની સુષ્માને બિલકુલ ઈચ્છા નહોતી, પરંતુ રવિની હઠ આગળ તેનું કંઈ ચાલ્યું નહીં. એણે ઘણી આનાકાની કરી, રવિને સમજાવ્યો, પણ રવિએ એની એકેય વાત સાંભળવામાં રસ દાખવ્યો જ નહીં. એણે એટલે સુધી કહ્યું કે પપ્પાને 50,000ને બદલે 20,000 મોકલ્યા છે એથી ખૂબ ખોટું લાગ્યું હશે અને કોઈ એને મેણાટોણા મારશે તો સહન નહીં કરી શકે. પણ રવિના દબાણથી છેવટે એ નણંદના લગ્નમાં પહોંચી. ત્યાં પહોંચી તો ખરી, પણ મનમાં જે ભીતિ હતી એવું જ બન્યું. ડગલે ને પગલે એનું અપમાન થયું. કહેવા કૂટડા ગળે ઉતારીને સમસમીને ચૂપ રહી. એને હતું જ કે એ ભૂલેચૂકે કશુંક બોલશે તો બધા રાહ જોઈને જ બેઠા છે. એનો કાગની વાઘ કરીને એને બધાની વચ્ચે અળખામણી ચીતરી મારશે. રવિની મમ્મીએ તો એને એટલે સુધી સંભળાવ્યું કે સુષ્માએ રવિને ફસાવ્યો છે. જોકે સુષ્માએ હોઠ ઉપર તાળું વાસી દીધું હતું, પણ રવિ જાણતો હતો કે સુષ્માની ઉપરવટ જઈને એણે એને પરાણે અહીં આવવાની ફરજ પાડી છે, એટલે એને આવી ઉપેક્ષા કે અપમાનની તરફદારી કરી તે મમ્મીને બે શબ્દો કહે, પણ પછી પ્રસંગની નાજુકતાનો ખ્યાલ રાખીને એ મૌન જ રહ્યો. જ્યાં સુધી સુષ્મા સાસરે રહી ત્યાં સુધી અંદરને અંદર વલોવાતી રહી. કેટલી વાર એને લાગ્યું રવિને હલબલાવીને પૂછે કે તું તો બધું જાણે છે છતાં પણ ચૂપ કેમ છે? પણ એને ઉશ્કેરીને લગ્નના રંગમાં ભંગ પાડવાની એની જરાય ઈચ્છા નહોતી. મુંબઈ પાછા ફર્યા બાદ એણે રવિને આ વિશે પૂછ્યું તો એણે રૂક્ષતાથી ઉત્તર આપ્યો, મમ્મી કંઈ ખોટું નથી કહેતી. તારી જેમ બધી જ પત્નીઓ કમાઈ કમાઈને આવી રીતે પિયરનું ઘર ભરતી હશે? એમને આ બધું અજાયબ લાગતું હશે એટલે એણે કહ્યું હશે. થોડા દિવસ તણાવ પછી બધું શાંત પડી ગયું. પપ્પાએ આવીને જણાવ્યું કે એમને અચાનક એક દિવસ પોતાના પૂર્વજોની જમીનના ચાલી રહેલા એક કેસ અંગે ગામડે જવું પડે એમ છે. પપ્પાની સ્થિતિ એકલા જઈ શકાય એવી નહોતી જ, એટલે સુષ્માએ રવિને પપ્પાની સાથે જવાનો આગ્રહ કર્યો. કોણ જાણે કેમ એ તરત જ માની ગયો, પણ જ્યારે પાછો ફર્યો ત્યારે ઘણો ઉત્તેજિત લાગતો હતો. એણે કહ્યું, જાણે છે તારા પપ્પાએ જે જમીન ભાગમાં મળી છે એની કિંમત 90,000ની આસપાસ છે. એ ત્યાં જ રોકાઈ ગયા છે. જમીન વેચી પૈસા લઈને આવશે. સુષ્મા ચૂપ રહી. રવિ ઉતાવળે કહેવા માંડ્યો, હવે તારે કંઈ કરવું પડશે નહીં. એમને એવડી મોટી રકમ મળી જશે કે એમાંથી જિંદગી આરામથી પસાર કરી શકશે. સુષ્મા હવે બોલી, જો પપ્પા કહેશે તો મને પૈસા આપવાની જરૂર નથી તો હું આપવાનું બંધ કરી દઈશ. રવિ ગુસ્સાથી બોલ્યો, શું તું ગાંડી થઈ ગઈ છે? પપ્પાએ તને ક્યારે કંઈ કહ્યું છે ખરું? એમને તો પહેલેથી જ પૈસાની લાલચ છે. નિર્ણય તો તારે જ લેવાનો છે.
પણ સુષમાએ રવિની વાત સાથે સંમત થયા વિના દૃઢ સ્વરે કહ્યું, હું લાચાર છું, રવિ. મેં પપ્પાને વચન આપ્યું હતું અને હું મારા વચનમાંથી પીછેહઠ કરવા કોઈ પણ સંજોગોમાં તૈયાર નથી. રવિએ કહ્યું, શું તારી મોટી બહેનની એના પપ્પા પ્રત્યે કશી ફરજ નથી? સુષમાએ જવાબ આપ્યો, મોટી બહેન? એ બાપડી ક્યાંથી પૈસો આપી શકશે? એ ક્યાં કમાય છે? રવિ બોલ્યો, જો ન કમાતી હોય તો હવે કમાવાનું શરૂ કરી દે. પણ એ શા માટે કષ્ટ ભોગવે? પપ્પાનું જે થવું હોય તે થાય, એને શી નિસ્બત? મૂરખની શ્રદ્ધા તો તું છે કે દરેક પ્રયોજન માથા ઉપાડીને ફરે છે. સુષમાએ કહ્યું, જેમ હું મારા પપ્પાના બોજને ઉપાડવામાં કશું ખોટું નથી માનતી, એવી જ રીતે હું પણ. હું સ્ત્રી છું પણ અસહાય નથી. અને વળી મેં તો તને લગ્ન પહેલાં જ જણાવી દીધું હતું કે હું દર મહિને તેમને પૈસા આપીશ. તેં એ શરત કબૂલ પણ રાખી હતી. રવિ બોલ્યો, એ જ તો ભૂલ કરી હતી. તારા પપ્પાના સ્વાર્થને જાણીને હું અજાણ રહ્યો. તારી વાત ન માની હોત તો આજે આપણે ઘર વિનાના ન હોત. આ પછી રવિ અને સુષમા વચ્ચે મૌન પથરાઈ ગયું. સુષમાને લાગવા માંડ્યું કે રવિને હવે કેવળ પૈસાનો જ મોહ રહ્યો છે. રવિ પ્રત્યે પૂરેપૂરા સમર્પિત હૃદયમાં એક પ્રકારની ઉપેક્ષા ભરાઈ ગઈ. અને હવે તો સુષમા રવિ પ્રત્યે ઘણી બેદરકાર પણ બની ગઈ હતી. દિવસે ને દિવસે બંને વચ્ચે અંતર વધતું જતું હતું. સુષમાને મન થતું હતું કે રવિને એકવાર પૂછી જ લે, આખરે શું ઈચ્છે છે? શું એની ઈચ્છા છૂટાછેડા લેવાની છે? પણ એ એવું કરી શકી નહીં. રવિ વિનાના જીવનની કલ્પના કરવાનું પણ સુષમા માટે અશક્ય હતું. ક્યારેક ક્યારેક જ્યારે રવિ પ્રત્યે મનમાં પ્રેમની લાગણી અચાનક ઉભરાઈ જતી ત્યારે એ વિચારતી, બંને હવે એવી જગ્યાએ ભાગી જાય જ્યાં પપ્પા હાથ લાંબો કરીને ઊભા ન હોય. પણ સુષમા પોતાની વ્યથા કોઈને કહી શકતી નહોતી. અંદર ને અંદર વલોયા કે ખંડાયા સિવાય બીજો કોઈ ઉપાય પણ નહોતો. અત્યારે પપ્પા પણ ગામડેથી પાછા આવી ગયા અને સૂટકેસ લઈને સીધા જ સુષમાને ઘેર પહોંચી ગયા. થાક્યા પાક્યા મુસાફરી કરીને આવેલા પપ્પાને કશું જ પૂછવાનું સુષમાને ગમ્યું નહીં. બસ સૂટકેસ હાથમાંથી લઈને એમને સોફા પર બેસાડી દીધા. બહુ થાકી ગયો છું સુષમા, એટલે જ સીધો અહીં આવી ગયો. હાંફી રહેલા પપ્પાના દયાળુ સરથી પીગળી ગઈ હતી. પણ કશું બોલી નહીં. ત્યાં જ સામે સોફામાં બેઠેલા રવિના ચહેરા પર અણગમાના ભાવ સુષમાની નજરથી છાના ન રહ્યા. રવિના ચહેરા પરના આ ભાવો જ સુષમાના મૌનનું કારણ પણ હતું. પપ્પાને નહાવા માટે એણે ગરમ પાણી કરી આપ્યું. પછી પોતે વ્યસ્ત હોવાનો દેખાવ કરતી રસોડામાં ચાલી ગઈ. વચ્ચે ક્યારેક રવિનો તો ક્યારેક પપ્પાનો સ્વર એને સંભળાતો હતો. અવાજ સાંભળીને એના હાથ થંભી ગયા. પપ્પા સૂટકેસમાંથી રૂપિયાનું બંડલ કાઢીને રવિ સામે ધરતા કહી રહ્યા હતા, સુષમા માટે કશુંક કરવાની ઘણી ઈચ્છા હતી બેટા, પણ શું કરું? મોટી દીકરીના લગ્નમાં બધું જ ખતમ થઈ ગયું. પણ તારા જેવા સમજુ જમાઈ મેળવીને હું મારી જાતને ધન્ય માનું છું. પપ્પાનો અવાજ રૂંધાઈ ગયો અને આંખો ભીની થઈ ગઈ. એ ધીરેથી બોલ્યા, બેટા, જો તેં સુષમાને અમને મદદ કરવાની ના પાડી હોત તો હું ને સુષમાની મમ્મી તો રવિ ધીરેથી પપ્પા પાસે સરકી આવ્યો. એણે એમના ખંભા પર હાથ મૂકી દીધો. પપ્પાએ રૂપિયા રવિને આપી દીધા અને બોલ્યા, આજે પહેલી વાર જ લાગે છે કે હું સુષ્માનો પપ્પા છું. નહીંતર હું પિતા તરીકે કોઈ ફરજ બજાવી શક્યો નથી. સુષ્મા થોડી વાર તો સ્તબ્ધ બનીને પપ્પા અને રવિ તરફ વારાફરતી જોઈ જ રહી. એની તો જાણે વિચારશક્તિ જ ખોવાઈ ગઈ. એણે રવિ ઉપર નજર સ્થિર કરીને જોયું તો એ ખૂબ જ ગંભીર બની ગયો હતો. પપ્પાના આવા શબ્દોની તો એણે ક્યારેય કલ્પના જ કરી નહોતી. એનું હૃદય ઊંડે સુધી ખળભળી ઉઠ્યું હતું. એને આજે પહેલી વાર લાગતું હતું કે સુષ્મા પાસેથી પૈસા લેવા હાથ લાંબો કરતી વખતે એમને કેટલું બધું કષ્ટ થતું હશે. પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે દીકરી આગળ હાથ લાંબો કરતી વખતે એ કેટલા તરફડ્યા હશે. આ વાતનો આભાસ રવિને હવે થઈ રહ્યો હતો. જેને એ પપ્પાનો સ્વાર્થ સમજતો હતો એ ખરેખર સ્વાર્થ નહીં પણ લાચારીની લાગણી હતી. ના પપ્પા. પપ્પાને રૂપિયા પાછા આપતો રવિ બોલ્યો, પપ્પા, અમને આમ રૂપિયા આપી અપમાનિત ન કરો. અપમાન કેવું બેટા? હું શું તમારો કંઈ જ નથી? આખરે સુષ્મા મારી દીકરી છે. મારી જમીન જાયદાદ ઉપર એનો પૂરેપૂરો અધિકાર છે. હા પપ્પા, અધિકાર તો છે જ, પણ સુષ્મા તમારી એકની એક દીકરી નથી? શું તમે મોટી બહેનને ભૂલી ગયા? એને માટે તો એના લગ્નમાં જેટલું થઈ શક્યું હતું એટલું કર્યું જ હતું. જો હું કશું જ ન કરી શક્યો હોઉં તો આ બિચારી સુષ્મા માટે? ના પપ્પા, આ તો તમારી મિલકતની રકમ છે એટલે એના ઉપર મોટી બહેનનો પણ અધિકાર છે. તમે બંને બહેનોને અડધી અડધી વહેંચી દો. આમેય અમારે કોઈ વાતની ખોટ નથી. અમે બંને કમાઈએ છીએ પણ મોટી બહેનની આર્થિક સ્થિતિ અમારાથી ખરાબ છે. એમને તો આપવું જ પડશે. રવિએ પોતાના વિચારો પપ્પા સમક્ષ મૂકતા કહ્યું. બેટા, તારા જેવો જમાઈ મેળવીને હું તો ધન્ય બની ગયો. પપ્પા પોતાની વાતને ફરીવાર દોહરાવતા બોલ્યા ને રવિને ખંભે હાથ મૂકીને સ્નેહથી થપથપાવ્યો. સુષ્માની આંખો ભીની થઈ ગઈ. એણે તો કલ્પના જ કરી નહોતી કે આજનો દિવસ આટલો સુંદર હશે. આજે એને એનો પહેલાનો રવિ પાછો મળી ગયો હતો. એ રડતી રડતી હસી પડી. મિત્રો, તમને મારી આ વાર્તા ગમી હોય તો એને બીજા ગ્રુપમાં શેર કરજો અને અમારી ચેનલને
સબસ્ક્રાઈબ કરજો.